Uttanasana. અહીંયા કેટલાક ઉત્તાનાસનના ફાયદા બતાવ્યા છે. આ આસન માટે સૌપ્રથમ તમારા પગને સહેજ અલગ રાખીને તાડાસનમાં ઊભા રહો. હવે શ્વાસ લો અને તમારા હાથને માથા ઉપર લંબાવો. હવે શ્વાસ બહાર કાઢો અને તમારા પગ તરફ આગળ ઝૂકો. તમારા પગ અને પીઠ સીધા રાખો. તમારી હથેળી જમીનને અડે એ રીતે બાજુમાં અથવા પાછળ લંબાવી શકો છો. આ સ્થિતિમાં 5થી 10 શ્વાસો સુધી રહો. હવે શ્વાસ લો અને તમારા હાથને ઉપર ઉઠાવો અને હાથને બાજુ પર રાખો અને આરામ કરો. જો તમે ઉત્તાનાસન સરળતાથી ન કરી શકતા હોય તો યોગા વ્હીલ અને યોગા બ્લોકથી કરી શકો છો.